વિજયભાઈ, કેવું છે હવે?
હા, આમાં બહુ સારું લાગે છે.
હા.
એટલે ત્રીજી વાર આવ્યો હું, એટલે 80% જેટલો ફરક આવ્યો મને.
હા. 80% જેટલો ફેર પડી ગયો છે. તકલીફ તમને શું શું થતી?
કમરમાં દુખાવો હતો અને આ બે પગ દુખતા હતા બહુ.
કમરથી બંને બાજુ પગમાં દુખાવો હતો.
હા, હવે દુખાવો બંધ થઈ ગયો, કમરનો બી અને આ પગનો બી દુખાવો બંધ થઈ ગયો.
હા. કેટલા સમયથી હતી તકલીફ આ?
આ 4-5 મહિનાથી તકલીફ થઈ હતી મને.
હા, પછી રિપોર્ટ કરાવ્યા ત્યાં શું કહ્યું?
એ રિપોર્ટ કરાવ્યો તો એમાં ગાદી ખસાવેલી નીકળેલી.
હા.
એ દવા લેતો તો કંઈ ફરક નહીં પડ્યો. પછી અહીંયાનો એડ્રેસ આપ્યો અમને કોઈ, કે અહીંયા આવ્યો તો ત્રીજી વાર આવ્યો હું, એટલે મને બહુ સારું લાગે છે અત્યારે.
આની પહેલા આપણે બે વખત સિટિંગ કરી.
હા,
હા જી, બે વખતમાં 80-90% જેટલી રાહત થઈ ગઈ છે.
80-90% જેટલો ફરક આવ્યો મને.
તકલીફ તમને શું શું થતી? વધારે દુખાવો ક્યારે થતો?
વધારે એટલે બસ બેસવામાં ઉઠવામાં તકલીફ હતી જ મને.
હા.
આ બે પગ દુખતા હતા મારા અને કમર બી દુખાવો. અત્યારે કંઈ જ દુખતું નથી.
હા.
એ તમારી પાસે આવ્યો ને ત્યારનો ઈલાજ ચાલુ કર્યું, હવે આ વખતે તો બિલકુલ જ આરામ છે, એટલે કંઈ વાંધો જ નહીં.
હા. હા, ઊભું પહેલા કેટલીક વાર રહેવાતું?
ઊભું થોડીક વાર રહેતો હતો તો 15-20 મિનિટ પછી બેસવું જ પડતું હતું.
હા, પછી ચાલવામાં તકલીફ થતી?
15 ચાલવામાં પગ દુખતા હતા મારા પહેલાં, હવે નથી દુખતા.
હા.
જ્યાર
પછી રાતે બેસીને ઊભા થાવ, નીંદર આવી જાય એવું, એમાં કઈ તકલીફ થતી કે મને થતી?
ના, એમાં નથી થતી તકલીફ.
મેન ચાલવા, ઊભું રહેવામાં અને બેસવામાં, ત્રણેય વસ્તુમાં તકલીફ થતી.
ચાલવામાં, ઊભો રહેવાનો, બેસવામાં તકલીફ થઈ, બેસવામાં ત્રણ વર્ષથી.
હા. તમને જોઈને તો એમઆરઆઈમાં રિપોર્ટ પ્રમાણે શું તકલીફ હતી?
એમઆરઆઈમાં ગાદી ખસાયેલી નીકળેલી.
L5 S1 છેલ્લી જગ્યાએ ગાદી ખસી ગઈ, નસ દબાતી હતી, હર્નિએશન કહેવાય, એટલે વધારે ગાદી ખસી ગઈ હતી, એના હિસાબે નીચે પગમાં દુખાવો આવતો.
હા, એટલે હા, બરાબર બરાબર. હા,
આપણે અહીંયા કોઈ દવા આપેલી?
ના, અહીંયાથી કોઈ દવા નહીં આપી.
હા,
બે ટીકડી આપેલી ખાલી દુખાવા માટે, એ નથી લીધી અમે.
એ વધારે દુખાવો થાય તો આપેલી, બે ગોળી આપેલી.
હા, તો થાય લેવા.
દવા વગર ટૂંકમાં આ સારવારથી આપણે રેડી કર્યો.
હા, બરાબર.
શું લાગે, કોઈ બીજા પેશન્ટને આ રીતે તકલીફ હોય તો આ સારવાર કર્યા જેવી?
મારા હિસાબથી તો અહીંયા આવવું જોઈએ, સારવાર બહુ સારી છે.
હા,
એટલે મારે તો એકદમ કમ્પ્લીટ ઓલરેડી ઠીક થઈ ગયો હું. બીજા બધા બી અહીંયા આવવું જોઈએ એટલે એમ.
સારું, તો હવે સારવાર કરીએ ચાલુ.
હા.